માતરમ, ભારત માતા કી. છેલ્લે ભારત માતા કી. આદરણીય ડાયસ, પૂજ્ય સ્વામીજી, આ પ્રસંગે ઉપસ્થિત ઇસરોના વૈજ્ઞાનિક શ્રી ડૉક્ટર નિલેશ દેસાઈજી, કુલપતિ શ્રી ઉત્કલ જોશીજી, કુલસચિવ શ્રી ડૉક્ટર પરમારજી, ઉપસ્થિત આપ સૌ વિવિધ ફેકલ્ટીના પ્રોફેસરશ્રીઓ, વહાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, પત્રકાર મિત્રોશ્રીઓ, આજના પ્રસંગે આપણે આખા ત્રણ વર્ષ ચાર વર્ષની મહેનતના અંતે કરેલા કર્મનું શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત કરવા માટે અહીંયા આવ્યા છે. પરંતુ આજે એવું એવું નહીં સમજવાનું કે હવે હાશ ડિગ્રી મળી ગઈ, હવે જ બધી ઉપાધિ શરૂ થશે. તમને યાદ આવશે, તમને ગ્રાઉન્ડ યાદ આવશે, તમને વધુમાં વધુ યુનિવર્સિટીની લાઇબ્રેરી યાદ આવશે. આવશે લાઇબ્રેરી યાદ આવશે કે સોશિયલ મીડિયાની અંદર જ પ્રવૃત્તિ રહ્યા એ આવશે? તમે તેજસ્વી છો, ઓજસ્વી છો. બે હજાર સુડતાલીસના એ વિકસિત ભારત, પૂર્ણ વિકસિત ભારતના તમે મજબૂત સાંકળ છો, કડી છો. માટે કોઈ પણ જ્ઞાન પ્રાપ્ત થયું છે એ જ્ઞાન ક્યારે આજે શીખી ગયા પછી શીખવું જ ન પડે એવું નહીં. એ કાયમિક માટે વિદ્યાર્થીનો જીવ તમારાની અંદર સતત જાગતો રહે. આજે ટેકનોલોજીના યુગની અંદર આજે ડેવલપ થયેલું સોફ્ટવેર કે હાર્ડવેર કે સોફ્ટવેર બંને કાલ આઉટ ઓફ ડેટ છે. માટે તમે સતત ને સતત એક વિદ્યાર્થી જીવન જીવંત રાખજો. મહત્વની વાત એ રહી, તમે ગમે એટલી ડિગ્રી પ્રાપ્ત કરી, ગમે એટલું જ્ઞાન પ્રાપ્ત કર્યું, તમે તમારા મમ્મી પપ્પા ભગવાન પછી બીજા ભગવાન છે, આ હંમેશના માટે કાયમિક તમારા મસ્તિષ્કની રાખજો. કારણ કે એક પપ્પા એક મમ્મી સ્વપ્ન વાવે છે તમારા માટે, હાર્ડવર્ક કરે છે, ક્યારેક એમની લાગણીને ઠેસ ન પહોંચે એવું જીવન જીવજો. અને આ ડિગ્રી સાથેનું શ્રેષ્ઠ કેળવણી આ છે કે હું જ્ઞાની બનું, હું વિવેકી બનું, હું વિનમ્ર બનું, હું સ્થિત પ્રજ્ઞ બનું, હું ધૈર્યવાન બનું. આ લક્ષણો, આ ગુણો તમારા જીવન પથ પર પ્રકાશ પાથરશે અને આ પ્રકાશ તમને ખુશી આપશે. આ ખુશી તમારા પરિવાર માટે, તમારા માટે, યોગક્ષેમ માટે. તમે આજથી એક ફ્રેમિંગ બનાવજો કે જે સત્યનું હોય અને એ સત્યના ક્રાઇટેરિયાની બહાર ન નીકળવું, એ તમને ખુશી આપશે, એ તમને જીવન જીવવાનો આનંદ આપશે અને એ આનંદ ઓછું હશે તો પણ તમને મીઠું લાગશે, કારણ કે તમારા દ્વારા નિર્માણ થયેલું છે. અને એ નિર્માણ દરેક કુટુંબની અંદર તમે જ્યાં જાઓ ત્યાં તમારી વિનમ્રતાથી, તમારા જ્ઞાનથી, તમારી તેજસ્વી વાણીથી કોઈને આંજી શકો છો. તમે ગમે એટલી મોંઘી કાર લીધી હોય, ગમે એટલો મોંઘો તમારાની પાસે ડિગ્રી હશે, વિવેક નહીં હોય, વિનય નહીં હોય, સત્યતા નહીં હોય, તો એ ડિગ્રી, એ કાર, એ બંગલાની વેલ્યુશન નથી. માટે તમે આ યુનિવર્સિટીની અંદર બેતાલીસ હજાર ઉપર આપણા દીકરા દીકરીઓએ આમાં અભ્યાસ પૂર્ણ કરી ડિગ્રી પ્રાપ્ત કરી છે. મને એક બહુ જ આનંદ છે આજે કે એકસો છવ્વીસ ગોલ્ડ મેડાલિસ્ટમાંથી ઓગણચાલીસ ભાઈઓ છે અને સત્યાસી બહેનો છે. જોરદાર તાલીઓથી વધાવો. સાહેબ, ઝુકેગા નહીં આને કહેવાય. ક્યાં નહીં ઝૂકવાનું? મારો કોઈ પણ મિત્ર વ્યસન કરતો હશે, હું એને છોડી દઈશ, ઝુકેગા નહીં સાલા. આ જિંદગીમાં હું કોઈ પણ ક્ષેત્રે લોયર બનીશ, ડોક્ટર્સ બનીશ, એન્જિનિયર બનીશ, પ્રોફેસર બનીશ, પોલિટિશિયન બનીશ, મારા સિદ્ધાંતો નહીં છોડીશ, ઝુકેગા નહીં સાલા.
If you give me hundred Nachiketa and I shall change the world. નાચિકેતી યુવાન પ્રલોભનથી ડરશે નહીં, પ્રલોભનને ઠોકર મારશે અને અંતે તેન ત્યક્તેન ભુંજિતા. આપણા ઉપનિષદની વાત છે. ત્યાગીને ભોગવનારો એ યુવાન તમને અંજાન શક્તિ મદદ કરશે. બસ તમારે જે બનવું છે દિશા વિચારો. તમે આખો દિવસ શ્રેષ્ઠ કર્મ કરવાની વાત કરશો તો તમારી આજુબાજુમાં એવું વાતાવરણ બનશે જેને સત્વ, રજ અને તમસ ગીતામાં કયા છે ગુણો પ્રાપ્ત થશે. અને આ ગુણ તમારા જીવનની અંદર ક્યારે એક કલાક તમે સ્માર્ટફોન સાઈડ પર રાખી દેજો, તમે સોશિયલ મીડિયા સાઈડ પર રાખી દેજો, પરંતુ એક કલાક કોઈ સારા લેખકની એક બુક, સારા ન્યૂઝપેપરની અંદર આવતા સારા લેખકોએ આપેલો લેખ વાંચજો મિત્રો. આ પણ સ્કિલ છે, આ પણ તપ કરે. તમે કોઈ સારા લેખકના ઘેરે જાજો, એ બહુ સમૃદ્ધ ના હોય, સુખી હશે, એને કરેલું તપ કોઈક તો આપણે એમાંથી એ પરબમાંથી પાણી પીએ છે. માટે આજે હું તમને કહું છું કે ઘણાને એવું હોય કે મારે પચાસ હજાર ફોલોઅર્સ ઇન્સ્ટામાં છે, લાખ છે, પરંતુ આપણે બીમાર પડીએ ને ત્યારે આપણી સેવા મમ્મી, પપ્પા, ભાઈ, બહેન જ કરશે. પચાસ હજાર ફોલોઅર્સમાંથી એકેય તમારી પાસે આવવાનો નથી. માટે ખોટા વહેમમાં રહેવું નહીં. પરિવારને તમે પરિવારને પ્રાયોરિટી આપજો અને આવીને માત્ર ને માત્ર ઘરની અંદર જઈ મોબાઈલની અંદર મમ્મીને બહુ દુઃખ થશે. હું આજ બીજી બહુ વાત નહીં કરું, મને જે જોઈ રહ્યો છું એ કરી રહ્યો. મમ્મીને બહુ દુઃખ થશે. તમારી પાસે પાંચ મિનિટ પપ્પા સાથે વાત કરવાનો સમય નથી. જે પપ્પા મજૂરી કરે છે, જે પપ્પા જોબ કરે છે, એમના શેઠનું સાંભળે છે, એમના મેનેજરની કમેન્ટ સાંભળે છે, કારણ કે મારો દીકરો ભણશે, મારી દીકરી ભણશે. એક પપ્પા જૂની ગાડી વાપરશે, તમને નવી કોલેજે લઈ આવવા માટે આપશે. આ વેલ્યુશન સમજવી એ શ્રેષ્ઠ ડિગ્રી પ્રાપ્ત કર્યા જેવી વાત છે મિત્રો, શ્રેષ્ઠ ડિગ્રી. માટે આજે દ્રઢ સંકલ્પ કરો કે મારી ડિગ્રી સાથે આ બધા ગુણોથી અમે આગળ આવીશું, અમે સત્યના ફ્રેમિંગ સાથે ચાલીશું, અમે અમારા અમને આપેલી પૂર્વજોએ જે ભેટ છે એને સારી રીતે સાચવીશું.
અને માટે આજે દુનિયાની અંદર એટમ બોમ્બ યુદ્ધ, અણુ યુદ્ધ નથી ચિંતાજનક. આવનારો સમય એ ડ્રગ્સ, આવનારો સમય એ ડિપ્રેશન, બે વસ્તુ દુનિયાને ભરડો લઈ લેશે. માટે તમે તમારા તમે પોતે જાગૃત થાઓ કે હું ખાવા પીવાથી લઈને તમામ વસ્તુ, આ જ શિક્ષા છે, આ જ કેળવણી છે. આખી દિવસ વાંચી વાંચીને એક પ્રાપ્ત કર્યું છે, પણ જો નોલેજ પ્રાપ્ત નહીં હોય, જીવન જીવવાની કલા પ્રાપ્ત નહીં હોય, તો તમે ચોક ડિપ્રેશન ના ભોગ બનશો કા ડ્રગ્સ. માટે હે વીરો, તમારા તેજસ્વી કર કમળો દ્વારા લેવાયેલી આ ડિગ્રીને શોભે એવું વર્તન તમે કરો જ છો. તમે હોશિયાર છો, તમે જ્ઞાનથી સભર ભરેલા છો. બસ તમે ક્લિક કરો, તમારા તમારા મસ્તિષ્કને એક પોઝિટિવ ઉર્જા આપો, દરેક વ્યક્તિ પ્રત્યેનું સન્માન આપો. તમે મેળવેલી ડિગ્રી દરેક માનવ સમાજને સમદ્રષ્ટિ જોવાની દ્રષ્ટિ આપશે. હું ક્યારેય કોઈ પણ જ્ઞાતિવાદમાં ન માનું. આ પણ શ્રેષ્ઠ વિચાર મસ્તિષ્કની અંદર ગુંજતો હોવો જોઈએ. પ્રત્યેક વ્યક્તિ ગરીબમાં ગરીબ ને હું સન્માન આપું ત્યારે ડિગ્રી વાસ્તવમાં કોઈ કહેશે કે ના, ભણેલ ગણેલ છે. શું કામ આખો દિવસ આપણે મહેનત કરીએ છીએ? શું કામ? બસ આ પ્રાપ્ત કરવા માટે. ત્યારે આજે દ્રઢ સંકલ્પ કરી લો, તમે કર્મ કરવા બંધાયેલા છો. ગીતાનો અદ્ભુત આપને મેસેજ છે, તમને ક્યારે ડિપ્રેશન નહીં આવે. તમે કર્મ કરવા બંધાયેલા છો, ફળની આશા ન રાખ તો પણ રાખી મળશે જ. અનન્યા ચિંતયંતો માહે જના પર્યુપાસતે તેષામ નિત્યાભક્તાનામ યોગક્ષેમ વહામ્યહમ. બસ મારો યોગક્ષેમ શ્રેષ્ઠ ચાલે. મેં ગ્રેજ્યુએટ થયા કે માસ્ટર્સ બન્યા પછી પણ મને જો પાંચ સારા લેખકોના નામ ના આવડતા હોય, મેં પાંચ સારી નોવેલ નથી વાંચી, પછી એ ડિગ્રીને લઈને કોઈ આપને નોકરી પર રાખે ખરા? તમે નથી કર્યું, તમે નોવેલ વાંચી છે, તમારી પાસે અખૂટ જ્ઞાન છે. બસ આ જ્ઞાનને કેળવજો. તમારા આ આજના શુભ પ્રસંગે હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. તમે સૌ સફળ થશો. જિંદગીના પથ પર અડગ રહેજો. ક્યારે ગમે એવી સમસ્યા આવે તો પણ તમે ડરતા નહીં.
તમે એમને સામનો કરજો. અંધારું એક રાત જ હોય છે. અત્યારે હમણાં સૂર્યાસ્ત થશે. ક્યારે એવું બન્યું છે સૂર્યોદય ન થયો? ક્યારેક સારા મોળા પ્રસંગ તમારા જીવનની અંદર આવશે, તમે હિંમત ન હારતા. અને આ હિંમત નહીં હારો તો બીજે દિવસે સવારનું પરોઢે અરુણોદય થશે, એ તમારા જીવનનું શ્રેષ્ઠ ભાગ્ય હશે. મને આશા છે તમે શ્રેષ્ઠ કર્મવીરો બનશો. અમારી બહેનો આટલી મોટી સંખ્યામાં ગોલ્ડ મેડાલિસ્ટ બની છે. આ તેજસ્વીનીઓને હું વંદન કરું છું. મારા વીરો જે સભાચાતુર્ય અને જ્ઞાનવાન છે, જેની બાહોમાં તાકાત છે, જેની દ્રષ્ટિમાં દીર્ઘ દ્રષ્ટિ છે, તેજસ્વીતા ટપે છે, એવા સૌ દીકરા દીકરીઓને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. અસ્તુ.